બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક અને આધ્યાત્મિક ગુરુ પૂજ્ય શ્રી શાસ્ત્રીજી મહારાજ વસંત પંચમી સ્વામી શ્રીનો એકસો જન્મોત્સવ સાથે સાથે મહેળાઓ મંદિરનો છવ્વીસમો પાટોત્સવ સંધ્યા સમયે ઉજવાશે સાંજે મહેળાઓ બીએપીએસ મંદિરે સત્સંગ સભા કીર્તન ભક્તિ સત્સંગ કથા યોજાશે સમસ્ત સ્વામિનારાયણ સંપ્રદાય માટે વસંત પંચમી અતિ મહત્વનો દિવસ વસંત પંચમીના દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ શિક્ષાપત્રી લખાઈને નંદ પંક્તિના સંતો પૂજ્ય શ્રી બ્રહ્માનંદ સ્વામી ગુરુ સ્વામીનો જન્મદિવસ અને બીએપી સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપક ગુરુ હરિ પૂજ્ય શ્રી યજ્ઞ પુરુષ સ્વામી શાસ્ત્રીજી મહારાજનો જન્મદિવસ નિમિત્તે ભગવાન એ સુંદર વસ્ત્રો ઘરે ના પરિધાન કરાવવામાં આવ્યા ભગવાનને વિવિધ વાનકીના થાળ ધરાવ્યા હરિભક્તોએ ભગવાન નીલકંઠ વર્ણીને અભિષેક કર્યો આજે બ્રહ્મ સ્વરૂપ યજ્ઞ પુરુષદાસ કહેતા કે શાસ્ત્રીજી મહારાજ જેઓ આ બી એપીએસ સંસ્થાના અધ્યક્ષસ્થાપક હતા એમનો આજે એકસો સાહીઠમો પ્રાગટ્ય દિન છે અને એ નિમિત્તે આ મેળાવ મંદિરમાં દર વર્ષે જે પ્રતિષ્ઠા થઈ એ પ્રતિષ્ઠા દિન પણ આ વસંત પંચમીનો છે તો એ નિમિત્તે દર વર્ષે આ પાઠોત્સવ ઉજવાય છે આ વર્ષે પણ ભવ્યતાથી આ પાઠોત્સવ ઉજવાનો છે અને આજે તારીખ બે બે પચીસના રોજ સાંજના ચાર વાગે મહાપૂજા થશે અને ત્યારબાદ સાડા પાંચ વાગે સભા પણ એ રીતે થવાની છે અને ત્યારબાદ મહાપ્રસાદ બધાને એ રીતે ખાસ એ રીતે જમાડવાના છે તો આ મેળા મંદિર જાન્યુઆરી નવ્વાણુંમાં એ રીતે પ્રતિષ્ઠા થઈ એને આજે છવ્વીસ વર્ષ પૂરા થાય છે તો એ નિમિત્તનો આ પાટોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે સારંગપુર મંદિરના કોઠારી અને સંસ્થાના જે નવા સંતો થયા એના ગુરુજી સંત તરીકે પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી એ ખાસ આ પાટોત્સવમાં લાભ આપવા માટે પધારવાના છે તો આ પાટોત્સવનો મુખ્ય હેતુ એ છે કે દર વર્ષે મંદિરની જે રીતે પ્રતિષ્ઠા થઈ હોય એ મંદિર નિમિત્તે પાટોત્સવ ઉજવાય અને દરેક ભક્તોને એ દર્શન સમાગમનો લાભ મળે તો આજે સવારમાં પણ બધા કોઠારી સંતો આવ્યા હતા પૂજ્ય ભગવત ચરણ સ્વામી પૂજ્ય વૈદ્ય સ્વામી પૂજ્ય સર્વમંગલ સ્વામી પૂજ્ય ધર્મચરણ સ્વામી પૂજ્ય નારાયણચરણ સ્વામી બધા મોટેરા સંતોની હાજરીમાં આજે અભિષેક વિધિ થયો અને સાંજના મહાપૂજા અને એનું રીતે સભા પણ રાત્રે સાંજે થવાની છે તો આવા એક ઉત્સવ શાસ્ત્રીજી મહારાજનો પ્રાગટ્ય દિન છે સાથે સાથે નિષ્કુળાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી જે શ્રીજી મહારાજના એક પરમહંસો હતા અને શિક્ષાપત્રીનું આજે જ મહારાજ એ રીતે ઉદઘાટન કરેલું એ શિક્ષાપત્રીનો પણ આજે રીતે જન્મદિવસ કહેવાય આ રીતે ચારેયનો આજે રીતે પ્રાગટ્ય દિન છે તો આ દિવસે ભગવાનના ચરણોમાં સ્વામીના ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ પ્રગટ ગુરુ હરિમોહન સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે દરેકને સત્સંગ લાભ મળે જીવમાં સત્સંગ દ્રઢ થાય અને સારું જીવન જીવવાની દરેકને પ્રેરણા મળે